તો કચ્છના દરિયામાં પણ કરંટ છે તે જોવા મળ્યો અને સ્ટન્ટ કરવા જતા બે કાર તેમાં ફસાઈ ગઈ હતી. મુન્દ્રાના ભદ્રેશ્વર નજીકના બંદર પર સ્ટન્ટ કરવાનું આ લોકોને ભારે પડ્યું. દરિયામાં કાર ફસાઈ જતા સ્થાનિકોએ ટ્રેક્ટર વડે તેને બહાર કાઢી હતી. સ્ટન્ટ કરતા એક કારના એન્જિનમાં પાણી ઘૂસી જતા એન્જિન ફેલ થઈ ગયું હતું. બંને કાર ચાલકો વિરુદ્ધ મરીન પોલીસે હાલ તો ગુનો નોંધ્યો છે. મરીન પોલીસે ગુનો નોંધ્યો છે અને કાર પણ ડિટેઇન કરી છે. અંજારના એક શખ્સની થાર ગાડી સાથે ધરપકડ કરાઈ છે. તો પંદર દિવસ પૂર્વે બનેલી ઘટનામાં એક શખ્સની ધરપકડ કરાઈ છે. બંને ઇસમોએ જીવ જોખમમાં મૂકીને આ સ્ટન્ટ કર્યા હતા. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
पे कुछ दिनों पहले दो महिंद्रा थार गाड़ी में कुछ लोगों ने वहाँ पे स्टंट किया था, लोगों के जान जोखिम में आए इस तरह का स्टंट किया था। तो उसका जो वीडियो इंस्टाग्राम पे उन लोगों ने अपलोड किया था, तो उसके हिसाब से हमारे जो एसपी साहब है, इंचार्ज एसपी साहब सागर बागमार सर, उन्होंने इस सूचना दी थी कि इनकी खोज स्थान भी खोज की जाए और उनके खिलाफ गुना रजिस्टर किया जाए। तो मुंद्रा मरीन जो है कोस्टल पुलिस स्टेशन, उनके वहाँ पे उनके खिलाफ ऑफेंस रजिस्टर किया गया है, दोनों गाड़ियों के जो चालक है, ड्राइवर है, उनके खिलाफ।